ભરૂચમાં જૈન સમાજના પવિત્ર પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થયો છે. જૈન ધર્મના લોકોનો મહત્વપૂર્ણ તહેવાર એટલે પર્યુષણ પર્વ. આ તહેવાર દુષ્ટ કાર્યોનો નાશ કરવાનો અને સત્ય અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. ભગવાન મહાવીરના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને સતત અને ખાસ કરીને પર્યુષણના દિવસોમાં આત્મગૌરવમાં લીન રહેવું જોઈએ, સદાચારના માર્ગ પર ચાલવું જોઈએ. શ્વેતાંબર જૈન સમાજનો આઠ દિવસીય મહાપર્વ પર્યુષણનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચના જૈન મંદિરોમાં પણ પર્યુષણ પર્વ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જૈન ધર્મના મહત્વના તહેવાર એવા પર્યુષણના તહેવારમાં જૈન સમાજ દ્વારા આઠ દિવસ સુધી તપ અને જપ, દાન અને સમ આર્યાચના કરી પોતાના જીવનમાં થયેલા પાપોથી મુક્ત થવા માટેનો તહેવાર ગણવામાં આવે છે. જ્યારે ભરૂચ વેજલપુર લાડ શ્રીમાન જ્યારે ભરૂચ વેજલપુર લાડ શ્રીમાળી સ્વે જૈન પંચ દ્વારા એકત્રીસમી ઓગસ્ટથી સાત સપ્ટેમ્બર સુધી પવિત્ર પર્યુષણ પર્વના આઠ દિવસ શહેરમાં ચાલતા કતલખાના બંધ કરવા માટે તંત્રમાં સમાજના આગેવાન શાંતિલાલ શ્રોફે એક આવેદનપત્ર પાઠવી માંગ કરી છે.